સાતમી મે બે હજાર પચીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુનો પાંચ રોટલી અને બે માછલીના ચમત્કારના લાભાર્થીઓ વચ્ચેનો સંવાદ ગહન બનતો જાય છે. ઈસુ આ લાભાર્થીઓને જણાવે છે કે ઈસુ પાસે એ લોકો આવે છે જેને પ્રભુ લાવે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુ શમરીનીઓને ઈસુ પાસે લાવે છે. પ્રભુની એક ઈચ્છા છે કે જે જે લોકોને તેઓ ઈસુ પાસે લાવે તેઓને ઈસુ સ્વીકારે અને તેઓના મૃત્યુ ટાણે તેઓને અનંત જીવન આપે. ઈસુ એ ઈચ્છા પૂરી કરવા માટે જ માનવ બન્યા છે. લોકોને એ ઈસુમાં ફક્ત શ્રદ્ધા રાખીને સહકાર આપવાનો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.